હાલો વિદ્યાર્થી મિત્રો, એક ભરતીના વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આપણે એક ભરતી લઈને આવી ગયા છીએ. સિક્યુરિટી ગાર્ડ ભરતી છે, પોસ્ટ 2500 જગ્યા પર ભરતી છે. અને ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને લાઇક કરી દો અને શેર કરી દો. તો વિડીયોની શરૂઆત કરીએ તો વિડીયોમાં બન્યા રહેજો. સિક્યુરિટી ગાર્ડ જે સિક્યુરિટી ગાર્ડમાં 2500થી વધારે પદો પર ભરતી છે, એ આપણે આ વિડીયોમાં પૂરી માહિતી મેળવવાના છે. તો વિડીયો અંત સુધી જોજો તો તમને પૂરી માહિતી મળી રહે. આપણે વાત કરવાની છે પોસ્ટ અને સંખ્યા કેટલી છે, પછી વયમર્યાદા શું રહેવાની છે અને શૈક્ષણિક લાયકાત છે, જરૂરી દસ્તાવેજ, અરજી ફી અને મહત્વપૂર્ણ તારીખ અને અરજી કઈ રીતના કરવી એ બધી આપણે માહિતી મેળવવાના છીએ. વિડીયોની શરૂઆત કરીએ તો સિક્યુરિટી વિભાગ છે સિક્યુરિટી ગાર્ડ અને પોસ્ટ વિવિધ છે, પદોની સંખ્યા છે 2500થી વધારે છે. વયમર્યાદા 21 વર્ષથી લઈને 36 વર્ષના ઉમેદવારો માટે છે અને ધોરણ 10મું પાસ હોય એના માટે છે. અને આપણે પોસ્ટનું નામ અને પદોની સંખ્યા વિશે આપણે વાતો કરી દીધી છે. વયમર્યાદાની પણ આપણે વાત કરી છે, 21થી 36 વર્ષના ઉમેદવારો છે આમાં ફોર્મ ભરી શકે છે. કોઈ પણને કાંઈ ડાઉટ હોય તો કોમેન્ટ સેક્શનમાં કોમેન્ટ કરી અને અમને પ્રશ્ન પૂછી શકો છો. તો ધોરણ ઓછામાં ઓછું 10મું પાસ કરેલું હોય એ ઉમેદવારો છે આમાં ફોર્મ ભરી શકે છે. તો આ જે શૈક્ષણિક લાયકાત છે આ રીતના રહેશે. આપણે એના જરૂરી ડોક્યુમેન્ટ અને આપણે અરજી ફી વિશે માહિતી મેળવી લઈએ. તો જરૂરી દસ્તાવેજ આધાર કાર્ડ છે, પાન કાર્ડ છે, ચૂંટણી કાર્ડ છે, લિવિંગ સર્ટી છે, માર્કશીટ, સિગ્નેચર, પાસપોર્ટ સાઇઝના ફોટા અને અન્ય જરૂરી દસ્તાવેજો છે. ને આમાં અરજી ફીની આપણે વાત કરીએ તો આમાં કોઈ પણ જાતની અરજી તમારે ચૂકવવાની નથી, એટલે એકદમ મફતમાં છે એ ફોર્મ ભરાશે. એ રાહતના સમાચાર કહી શકાય. તો મહત્વપૂર્ણ તારીખની વાત તો 27 જાન્યુઆરીથી રોજ જાહેરાત કરવામાં આવી છે અને 25 એપ્રિલ સુધી છે આના ફોર્મ ભરાશે, એટલે બધાએ નોંધ લઈ લેવી કે 25 એપ્રિલ સુધી આના ફોર્મ છે કન્ટિન્યુ ઓનલાઈન માધ્યમ દ્વારા ભરાશે, કારણ કે આગળ વેબસાઇટ આપી દીધી છે, એના પરથી તમારે ફોર્મ ભરવાના રહેશે. અને વાત કરીએ તો અરજી પ્રક્રિયા છે તો તમારે સૌપ્રથમ ઓફિશિયલ વેબસાઇટ ઓપન કરીએ અને જે પીડીએફ ડાઉનલોડ કરી અને સૂચના જે રીડ એકવાર વાંચી લેવી, પછી ફોર્મ ભરવું, પછી પસ્તાવ નહીં હોય યાદ રાખવું. અને તમારે એ વેબસાઇટ પર જઈ અને એપ્લિકેશન ફોર્મ ભરવાના અને જરૂરી જે ડોક્યુમેન્ટ છે એ અપલોડ કરવાના રહેશે. તો આ રીતના વિડીયો હતો. વિડીયો સારો લાગ્યો ચેનલને સબસ્ક્રાઈબ કરવાના, લાઇક કરવાનું ભૂલતા નહીં. મળીએ નવા વિડીયોમાં.